લાખડી તાલુકાના મોરાલ ગામે દેવતા બિરાજમાન છે કે જેમાં અરવલ્લી ડુંગર પર માં અંબા ધામ અને જિલ્લાને અડીને આવેલ રાજસ્થાન પર્વત પર માં ચામુડા બિરાજમાન છે તેવી જ રીતે બનાસની ધરા પર આવેલ લાખડી તાલુકાના મોરાલ ગામે સધી માતાજીનું મંદિર આવેલ છે ભાઈ રાજપૂત ગામ ગોલવી દીવદૂર તાલુકો જીરોગ્રાંચ પાઠા હું આ ચોથો રવિવારે માતાએ દર્શન કર્યા છે મારી દેશ સંપૂર્ણ મનતા મારી કોમ પૂર્ણ થઈ ગઈ છે બધું જે વ્યક્તિ આવે એનું સંપૂર્ણ કોમ પૂર્ણ પણ માતાથી પૂરું કરે છે અહીંયા દર રવિવારે લોકો કે કેટલા લોકો આવે લોકો પાંચસો ચારસો પાંચસો લોકો દર રવિવારે આવે

આ ગામમાં રહેતા પ્રજાપતિ સમાજના લોકો એક મંદિર બનાવી સદી માતાજીના મૂર્તિની સ્થાપના કરી હતી કે જેમાં ગામમાં ને આજુબાજુ વિસ્તારમાં માતાજીએ ભક્તોને પરચા આપતા અહીં ભક્તો દર્શન માટે આવતા હતા અને છેલ્લા બે વર્ષથી અહીં દર રવિવારે હજારોની સંખ્યામાં ભક્તો પોતાની મનોકામના પૂર્ણ કરવામાં સદી માતાજીના ચરણોમાં શીશ ઝુકાવવા આવે છે मोरल दाम सदी मेलड़ी અને શિયન પ્રજાપતિ ભુવાજી આ હવે મોરાલ તો આમ તો લાખની તાલુકામાં વર્ષોથી ગોમ છે અને ભીમાજીના ગોળિયાના અઢી નજીક આવેલું છે પણ એક માતાજી છેલ્લા બે વર્ષથી અહીં એક જાગૃત સાક્ષાત જે માતાજી અંબાજીની અંદર પરચા પૂરતી હોય કે પાવાગઢમાં પૂરતી હોય કે ચાહે પૂર્તિ પૂરતી હોય ચાહે એક માઉન્ટ આબુની અંદર અધરદેવી પણ આ જે શિયન પ્રજાપતિને જે માતાજી મળ્યા છે તો એક સાક્ષાત મળેલો છે અને સાક્ષાત મળવાથી એક સીએન ભુવાજીને અહીંયા લોકો દૂર દૂરથી આવી રહ્યા છે કે અમને છેક રણુજા અમને બોમ્બે હોય ઓસ્ટ્રેલિયા હોય આફ્રિકા યુએસ અમેરિકા અને વાસ્તવિકમાં બધી જગ્યાએ ભૂવા જોડે માતાઓ જોડે હરી ફરી કંટાળીને એમની જે અંતર આત્માઓ પૂર્ણ ન થાય વિશ્વાસ અહીં એવો બંધાઈ ગયો છે લોકોને કે વિડીયો જોવાથી એમની મનોકામના પૂર્ણ થવા મળી છે એક નહીં પણ આ મોરાલમાં માતાએ લગભગ ઓછામાં તો હજાર થી બારસો નો ભારણા બંધાઈ ગયા છે અને જે સમય આપે છે કે હું આ માતાજી બોતેર કલાક બોલી છે તો ત્યાં લગભગ ચોવીસ કલાકમાં કોમ થયું છે નતા ચાલતા એ ચાલતા થયા છે બોલતા નતા છેલ્લા પંદર વીસ વીસ વર્ષથી ખાટલા પડ્યા હતા કે ચાલી નથી હકતા બોલી નથી ઘૂંઘવા અને એમણે પણ માનતા કરી પાંચ પાંચ રવિવાર ભર્યા આ માતાજી સરકારથી એમના કામ સ્વીકાર થયા છે એક નંબર બીજાની અંદર જયારે દારૂડિયા મળશો કે એમને આ વેસન વળગી ગયું ત્યારે ન છૂટકે મુક વ્યક્તિઓ ને દારૂ છોડવો છે અમુક ને હજુ નહીં છોડવો તો એ જોણે પણ જેને છોડવો તો આત્માથી તો એવા એક નહીં પણ મારા મનમાં પણ પંદર થી વીસ હજાર માણસો વેસ જ છોડી નાખ્યો છે દારૂ અફીણ બીડી ગોજો ચરસ ગંભીર વેસન એમના મગજ બી કોમ નતો કરતો ને એ વ્યક્તિઓ હમણાં અહીં આવી અને સેવા કરતા થઈ ગયા છે અને વાસ્તવિકની અંદર કે અમે નવા જન્મમાં આવ્યા કારણ કે પેલું વેસન હતું દિવસ નું ખો પછી નું ઘરમાં છોકરાનું જમાડવું છું અને આ અહીં હવે બીજી જગ્યા ઘણી જગ્યાએ જાય છે મોણસો મુજબ માતાજી જાય છે ભુવેજી જાય છે પણ આ જગ્યા આ સ્થળ જે મોરાલ અંદર જે માતાજી આવે છે તો અહીં માતાજી ની કૃપાથી ભોજન પ્રસાદ ચા પાણી તમામ ફૂલ વ્યવસ્થા છે હજુ સુધી એક પણ એવો કિસ્સો નથી આવ્યો હું આવું અને આજ દાડા સુધીની અંદર કે અમારું કામ કા મારી માનતા પ્રમાણે કામ થયું નથી સચોટે સચોટ સો માણસો આવે છે પણ દસ ટકા માણસો તો વિડીયો જોઈને એમની ઘરે બેઠા બેઠા કોમ થઈ જાય છે પછી પ્રસાદી કરવા આવે છે અને પછી પુગાજી કે છે કે અમારે આ વસ્તુ હતી અને અમે માતાજીના બે રવિવાર અને વિડીયો જોયો અમારું આ કોમ થઈ ગયું છે અને અમે પ્રસાદી કરવા આવ્યા ઉભોજી કે જે તમારી માનતા હોય માતાજી ને કરીને જો અને તમે તારે ખો મજા કરો આ માતા ઓસ્ટ્રેલિયા ની અંદર પારણા બંધાયો વિડીયો કોલ થી મેસેજ આપ્યા કે ભગવાન માતાજી એમને દીકરો આપ્યો એવા તો એક નહીં અનેક દાખલા પછી નંબર બીજો આઈસીયુ માં હતા એમને અહીંથી માતાજી બોલી કે જાઓ કે હું ચાર કલાક કે દસ કલાક કે કલાક જે કંઈ બોલ્યું એના પર મને રિઝલ્ટ મળી ગયું છે કિડની હોય ચાહે કેન્સર વાળા અમુક અમુક એવા દર્દીઓ પણ હાલ પગભર અને આ માતાજીના ગુણ લાગાવે છે લોકોની આસ્થા સાચી સીએન ભુવાજી પ્રત્યે અને માતાજી પ્રત્યે અને હા લાગણી લોકો બધે ફરી જોઈ છે પણ અહીંની લાગણી તો જે છે ને એ જે એક વખત આવે છે તો એને ઓટોમેટિક એટલો પ્રેમ જાગે છે કે વાસ્તવિક ની અંદર જે આપણું અંબાજી કો પાવાગઢ કો ચા કો જે પોતે આ માતાજી અહીં જ છે અને દેવી માં ભગવતી ને નો મનેક છે ઘણું એક જ છે આ મોરાલ ગામે બિરાજમાન સદીમાતાજીનું આ રજવાડું સદી માતાજી સરકાર મોરાલ ધામ તરીકે ઓળખાય છે કે જ્યાં પરમ પુંજ્ય ધર્મરત્ન ગાદીપતિ તરીકે ભુવાજી સી એન પ્રજાપતિ અહીં માતાજીની પૂજા અર્ચના કરે છે અને જે ભક્ત પોતાની મનોકામના લઈ દર્શન માટે આવે તેમને આશીર્વાદ આપે છે એટલું જ નહીં કહેવાય છે કે આ એક નાનકડા ગામમાં રાજસ્થાન ગુજરાત અમદાવાદ ડીસા સુરત તેમજ દૂર દૂર થી જે ભક્તો દર્શન માટે આવે છે તેમને નિઃશુલ્ક રીતે ભોજન પ્રસાદ પણ વ્યવસ્થા કરવામાં આવે છે અને અહીં ભક્તો શાંતિપૂર્ણ રીતે માતાજીના દર્શન કરી શકે છે આ થી બનવાતી આ થી ગર છે અને મારા અહીંયા મારા ગામના લોકો ઘણા અહીંયા આવે છે એમનું ਵੀ દુઃખ પડ્યું છે અને લોકો વિડિયો જોઈને માનતા બી રાખે છે અને એમનું ਵੀ દુઃખmatched છે અને મારા ઘણા બધા લોકો જે વિડિયો વાયરલ થયો એના ઘણા બધા અહીંયા આયા છે એમનું બંડર દુઃખ પડ્યું છે આપું છું જોયો તો અને એવું લાગ્યું કે ના માતાજીનું જે કોઈ કીધું કે આ રીતે મતલબ જોવાજી બધાનું દુઃખ મટાડ્યું છે અને જે મારી બીમારી હતી બધી જ મારી દૂર કરી છે અને જેથી હું અહીંયા ઊભી છું બસ એમના લીધે જ અહીંયા શું નામ છે તમારું મારું નામ મારા ઘરમાં તકલીફ હતી અને હું પહેલા રવિવારે માધ્યમથી વિડીયોના જોઈને પછી પહેલા રવિવારે બીજા રવિવારથી મારી મનોકામના પૂર્ણ થઈ ગઈ

સોશિયલ મીડિયાના માધ્યમથી અમને અહીં દર્શન અર્થે આવવાનો મોકો મળ્યો છે જે માતાજી મારું નામ છે સીએન બુઆજી હું બેઝિકલી મોરલ નો છું અને આ માતાજી મારી 400 વર્ષ જૂની માતા છે 400 વર્ષ જૂની એટલા માટે છે કે મારી છઠ્ઠી પેઢીએ મારા દાદા હતા જે પાટણ જોડે ઉંમરી કઈ ગામ છે જે મારા દાદાના દાદા પરદા નામ થાય એ ઉંમરીની અંદર મારા દાદા ત્યાં રહેતા હતા જેમનું નામ છે આબાજી ખટલાવણીયા અને એમની જે દીકરી હતી એ દીકરી એ માતાની સેવા પૂજા કરતી અને આ માતા ચારસો વર્ષ પછી જ્યારે હું મારો એજ્યુકેશનનું તો મારું કામકાજ કરતો તો હું સ્ટડી કરતો સ્ટડીની સાથે સાથે મને માતાજીનું સપનું આવ્યું અને એ સપનાની અંદર માતાજીએ મને પ્રગટ પરચો આપ્યો કે ભાઈ હું ચારસો વર્ષ જૂની પાટણની અંદર પાટણ જોડે ઊંડી કરીને કામ છે ત્યાં આગળ હું છું અને છઠ્ઠી ભેટીથી હું અહીંયા પૂજાઉં છું ત્યાં ઓલરેડી ઠાકોર પૂજે છે દરબાર ઠાકોર જે છે એ માતા ત્યાં પૂજે છે એ એવું મને પુરાવું આપ્યું એટલે અહીંથી હું બાઇક ચાલુ કરીને ત્યાં માતાજી દર્શન કરવા ગયો જે જે માતાજી મને સપનામ જે બતાવ્યું છે એ વસ્તુ મેં ત્યાં હયાતમું જોઈ રૂબરૂ જે વસ્તુ મેં જોઈ પછી એના પછી મને એમ થયું કે ભાઈ આ મંદિરનું મારે માતાજીનું સ્થાનક આપવું છે એટલે નાનકડી મૂર્તિ લાવીને માતાજીને મેં સ્થાનક આપ્યું આ સ્થાનક આપ્યા પછી સોશિયલ મીડિયાના માધ્યમથી ઘણા બધા લોકો વિડીયો જોયો વિડીયો જોયા પછી લોકોને અહીંયા આ દુઃખ મટ્યું અને સોશિયલ મીડિયાના માધ્યમથી પ્રચાર થયો કોઈ મારો કોઈ હેતુ નથી સોશિયલ મીડિયાના માધ્યમથી પ્રચાર કરવાનો પણ વિડીયો જોઈને લોકો આવે છે અને એમનું દુઃખ દૂર થાય છે અને શરૂઆતમાં મને એમ લાગ્યું કે ભાઈ તારે મટી જશે આવું લોકોને હું કહેવાનું ચાલું કર્યું તો લોકોનું સારું થવા મળ્યું તો લોકો જે જે લોકો અહીં આવે એમને પણ પોતાના વિડીયો બનાવ્યા એમને પણ સોશિયલ મીડિયાનો પ્રચાર કર્યો અને પ્રચાર એમની રીતે કર્યો છે જો કે મારી પોતાની કોઈ ચેનલ નથી મારું કોઈ પર્સનલ કોઈ મારો એકાઉન્ટ નથી અને આ માતાના નામથી ઘણા બધા લોકોનું ઘણા બધા ભાવિભક્તોનું સારું પણ થયું છે અને વિડીયોના માધ્યમથી રાજસ્થાન ગુજરાતની અલગ અલગ જગ્યાથી રાજકોટ વેરાવળ સોમનાથ અમદાવાદ સુરત નવસારી ત્યાંથી પણ લોકો આવે છે પ્લસ અહીંના જે વિડીયો છે એ લોકો ફોરેનમાં જ હોય છે જ્યાં અમેરિકા કેનેડા ઓસ્ટ્રેલિયા ત્યાંથી ઓનલાઈન લોકો પણ માતાજીની મનતા બાધારા આપે છે જેથી એ લોકોનું કામ થાય છે બીજા નંબરની વસ્તુ અહીંયા ભોજનની વ્યવસ્થા પણ છે જમણવાર આપણો અંદર રહેવાનો ચાલુ હોય છે હજારોની સંખ્યામાં અહીંયા પબ્લિક આવે છે પ્લસ આપણા મંદિરની અંદર કોઈ દાનપેટી કોઈ પૈસો અને કોઈ રોકડ પૈસા લેવામાં આવતા નથી આ ગુજરાતનું પહેલું એક ભુવાજીનું માતાજીનું એવું મંદિર છે જ્યાં એવા ભુવાજી ભુવાજીને જ્યાં એક પણ રૂપિયો લેવામાં આવતો નથી અહીંયા મંદિરની અંદર કોઈ પણ જાતની દાનપેટી નથી જે લોકોને જમાડવું હોય એ લોકો એમની રીતે જમાડે છે સેવા કરવાવાળા લોકો કરે છે અને માતાજીના પ્રગટ પચાસ છે ઘણા બધા લોકોના કામ થયા છે તો એકવાર તમે પણ આ સદીમાંના ઘણા બધા વિડીયો છે ઘણા બધા લોકો રિઝલ્ટ મળ્યા છે તો જય માતાજી જય મિત્રો તો મુરાલ ગામ ખાતે બિરાજમાન માં સતી માતાજીના મંદિર એક નાનક નું મંદિર છે કે જેમાં પુવાજીનું કહેવું છે કે આથી 400 વર્ષ પહેલા પાટણ ખાતે સંગની સધી માતાજી તરીકે ઓળખાય છે ત્યાંથી ઉમરી ખાતે પણ આ સધી માતાનું મંદિર આવેલ છે ત્યાંથી મુરાલ ગામે પણ એ જ માતાજી અહીં પૂજાય છે અને ભક્તોને દર્શન આપે છે ચારસો વર્ષ અગાઉ નો આ મંદિરનો ઇતિહાસ છે અને એ ભક્તો દર્શનાર્થે આવી ધન્યતા અનુભવે છે કલ્પેશ બારોટ કલમ શક્તિ ન્યૂઝ દિયોદર